નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર તેર જેનું નામ છે રસોડું. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર તેર, જેનું નામ છે રસોડું. તમારા ઘરમાં રસોડાની સામગ્રીની યાદી બનાવો. તે શેમાંથી બનેલ છે તેની નોંધ કરો. આ સામગ્રીની લંબાઈ પહોળાઈ માપો અને તેના આકારની નોંધ કરો. તમારા માતા કે પિતા અથવા દાદા દાદી પાસે બેસી રસોડામાં ચા, ખીચડી, ભોજન બનાવવાની પ્રક્રિયા જુઓ અને તેની જરૂરી વિગત નોંધો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કઈ રીતની વિગત આપણે નોંધવાની છે. તો સૌપ્રથમ ઘરના રસોડાની સામગ્રીની યાદી જોઈએ તો સૌપ્રથમ છે ચમચો. શેમાંથી બનેલો છે? તો સ્ટીલ અથવા પ્લાસ્ટિકનો બનેલો હોઈ શકે. તેની લંબાઈ છે તે વીસ સેન્ટીમીટર હોય અને આકાર છે તે લાંબો અને પાતળો હોય છે. ત્યાર પછી થાળી, તો શેમાંથી બનેલી છે? તો થાળી પણ સ્ટીલ અને પ્લાસ્ટિકની બની શકે. તેની લંબાઈ એટલે કે તેનો વ્યાસ છે તે ત્રીસ સેન્ટીમીટર છે અને તેનો આકાર છે તે ગોળ હોય છે. ત્યાર પછીનો આગળનું છે તવી. શેમાંથી બનેલ છે? તો લોખંડ અને નોનસ્ટિક કોટિંગ કરી અને તવી બનાવવામાં આવેલી છે. તેની લંબાઈ એટલે કે વ્યાસ છે તે પચીસ થી ત્રીસ સેન્ટીમીટર સુધીનો હોઈ શકે અને આકાર છે તે તેનો ગોળ હોય છે. ત્યાર પછી પ્રેશર કુકર શેમાંથી બનેલ છે? તો કે એલ્યુમિનિયમ અથવા તો સ્ટીલમાંથી બનાવેલું હોય. તેની લંબાઈ વ્યાસ છે તે પચીસ સેન્ટીમીટર અને ઊંચાઈ છે તે વીસ સેન્ટીમીટર છે અને કુકરનો આકાર છે તે નળાકાર છે.
એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ તો ચા બનાવવાની સામગ્રી. અહીં તમે ચા અથવા ખીચડી અથવા તો ભોજનની અન્ય વિગત છે તે પણ બનાવી શકો, પરંતુ અહીં આપણે ચા બનાવવા માટે શું શું જોઈએ એના વિશે વાત કરી છે. તો એ જોઈએ આપણે કે ચા બનાવવા માટે ચા પત્તી, પાણી, દૂધ, ખાંડ, એલચી, કપ, તપેલી, ગળણી વગેરેની જરૂર પડે છે. કેવી રીતે બનાવશું? તો ચા બનાવવાની પ્રક્રિયા: સૌપ્રથમ ગેસ ઉપર તપેલી રાખી પાણી ઉકાળો. હવે ઉકળતા પાણીમાં ચા પત્તી ઉમેરો, સ્વાદ અનુસાર ખાંડ ઉમેરો, એલચી ક્રશ કરીને ઉકળતા પાણીમાં નાખો. ત્યારબાદ દૂધ ઉમેરો અને બે થી ત્રણ મિનિટ માટે ઉકાળો. ચા ગાળવા માટે ગળણી વાપરો અને કપમાં પીરસો. તો આ પ્રકારે આપણી ચા છે તે તૈયાર થઈ જશે અને તમે પી શકશો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં આ વાનગી બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલા વાસણોના ચિત્રો અહીં આપણે દોરવાના છે. તો ચાલો કેટલાક વાસણો છે તેના ચિત્રો આપણે દોરીએ. જેમ કે ચા બનાવવા માટે ગરણીની જરૂર પડશે, કપની જરૂર પડશે, કીટલીની જરૂર પડશે, એ સિવાય તપેલી છે તેની પણ આપણને જરૂર પડશે, ગેસના ચૂલાની પણ જરૂર પડશે. તો આ ચિત્રો પણ તમે દોરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ નંબર તેર રસોડું ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન પણ ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.